જય માતાજી મિત્રો, અમારો બ્લોગ ચાલુ કર્યું છે.
પૈસા ખાઓ, જેને સરપંચ બનવું
જય માતાજી મિત્રો, અમારે વિડીયો શૂટિંગની તૈયારી ચાલુ થઈ ગઈ છે.
અમે વિડીયો આપણે આ જુઓ,
જેને સરપંચ બનવું એ બને.
આ આ
સ્ટોરી સમજાવું છે અમારે વિક્રમભાઈ વાસ્તા કાકાને, આ અમારા રાવતોબા, શિવબા, આ નાનો બ્લોગર છે અમારો બીજો.
પાછળ છે અને શિવભા ગેડી, પેલો મારો જમ્પરીયો ભરાય, અને આ આપણે વિક્રમ છે અને સરપંચ હું બનું છું અને વિક્રમ બને છે.
આ ચેનલ ચાલુ છે, બધાનો બ્લોગ ચાલુ છે. જુઓ, આ સરપંચ છે. જુઓ,
અને આ કાળો ઘોડો પણ બનશે, અપક્ષમાં આવશે.
હું સદસ્ય, હું એક નંબરનો સદસ્ય બનવાનો છું આધારે.
હા, સદસ્યો આવશે યાર અમારો.
આ જુઓ, અમે વાસ્તુ કાકોને બે.
અને એક પેલો રહ્યો. ઓકે, જય માતાજી.
આ જુઓ,
વાતાવરણ કે લાયા કે પછી કે ચૂંટણી કે જેને
રવિભાઈ
આ ટાબરે જોવા આવ્યો જો.
ન કોઈને કે
જે પૈસા વધારે પૈસા આલે ને આપણને, એનું વોટિંગ આલવાનું આપણે છેલ્લે, બરોબર કા?
હેડો જાવું છે. આલો તો ના ખાલી આમ તો આમ આવશો એમનેમ થઈ કરીને તારા
એમને માગા ને ઓમ ખાલી ઓમ કરી પાછા.
હેડો તે
શું જાહો પેલા
પેલા તો
રાવતા પર જાવું,
પાડો કની રહ્યો છે.
રાવતા પરનો પાડો વળી.
લે હેડો તને રાવતાબાના પાડા પહાણ.
પણ વાત કરવી પડે એક ભાઈ, જો અમે તો કહીએ પૈસા કે અમારે પેલા તો ઓછી કહીએ,
એ વાત તો હાચી.
દસ દસ હજાર રૂપિયા હાલવા પડે ને આપણે બેવાની યાર, વધારે ના હાલે કોઈ નહીં.
લે હેડો.
હેડો થાય, હેડો હેડો જલ્દી ચાલુ રહેવા દે.
આજ ફેવરેજ આજે પા કે કાલ તો તને નવરાયો તો
આનું ઊભી થાય તો પાડી છે આ તો.
પાડો પાડો
ના ના ઊભી ના થવા દેવી. ના બિહારી રાખતો
અરે એ સોરી, આમાં કા ઉતરે બધો
બંધ કરી દે લે. અલ્યા બોલો
એ
તું કેમેરો કેમેરો
અયા
ધોતિયું ફસવાનું પાછળ.
આમ આવજો એટલે.
હા તો ખા, મારું નિશાન છે. આ જોજે, આટલું આટલું બગાડે તો હવેલો મહાનામ છે. એના કરતી ખા તું તો ચૂંટણી પેલો રહ્યો ને એ હળેલો, હું નામ છે એનું ભૂલી ગયો.
હલે લો હલે લો,
પાટા સાહેબ, પાટા સાહેબ તો સરપંચ સાહેબ પગે લાગો.
કટ કર ચાલે.
બે જણા આવીએ પછી.
ફોન કરજો પાસ.
અરે કરીને આવશો ભાઈ.
હાર વાઈન લઈ જાજો.
હા હેડો.
અને હું કીધું
જય માતાજી મિત્રો, અમારો એક કટ પટી ગયો સરપંચ વાળો.
ચમ આવો ના કેતો બા.
રાવતોબા સરપંચ હતા, ઈવન મળીને આવ્યા છીએ અમે. આમાં અમારા શંભુબા સરપંચ છે, એ પૈસા ઉહેડવા માટે જવાનું છે, તો અમે અમે એનો કટ લઈએ છીએ ખેતરમાં. ચાર વાટ દાંતોડ ઈવન નિશાન છે, એરા બેઠા બેઠા સાર વાટે છે આટલે જુઓ. અને એથી પછી વીડિયો સ્ટાર્ટ કરવાનો છે અમારે.
કે બેઠો બેઠો મારે કે આર્ય નિશાન છે કે કે
હા, તમારું નિશાન છે આર્ય એમ કહેવાનું દાંતેલા એટલે કે સાર તો વાઢવી પડે ભાઈ મારે કીએ એમ કહેવાનું.
વારે વાઢવાની
સર વાઢક ચાલશે.
થોડી ધાર કરો તો એમ કેજો.
હા, એવી રીતે વાત કરવાની તમારે ચાલે.
લે હેડે કરશે ને
અમે મફળે ખાવા પડ્યો છું.
હેડો.
લે હેડો આપડે છે ને
હા ભાઈ, અમારો મફળીઓ ખાય છે. ચલો આગળ હેડો, આપણે પેલીમાં પછી પાછા આવીએ. હેડો, બોલો કોક બોલજો.
લે અમે બે જણા ભાઈ અમે ચૌદશિયા જ છીએ, રૂપિયા ખાવા વાળા છે.
રૂપિયા ખાવાવાળા બે જણા છીએ, બે મકઈની નોટો ખેંચવાની છે અમારે.
એ વધારે વાટલી મારે રેલી ખાય એટલી.
હો
હા, જય માતાજી.
જાડો મને રેજો.
આગળ જોડાયેલા રહેજો મિત્ર બ્લોગમાં.
કોઈ હોય આવતાય નહીં, શું કરવાનું?
હવે ડેમો નહીં પડતો. શું કરવાની, શું કરવાનો?
સપોર્ટ કરતા ન કોઈ.
થોડું જોરથી બોલવાનું. પેલા ગામના આમાં જ બે જણા હતા, એને આયા ને કે અમારું નામ લેવાનો બેવાનો વાહ તો કરશે ને બે દર વખત આવતા ને કશેમ ના આવ્યા એમ કહેવાનું.
આમ તો રાતે ભેળા થયા હતા ના કન રહીને મને ફોર્મ ભરાયું એ બે હોય
ઓવે એમ કહેવાનું કંદર એમ ફોર્મ તો ભરાયું પણ ફોર્મ ભર્યા પછી બોલ દે.
તો ડોહીએ જતી રહી છે. આ તો સોન બોન ને હજી સાન બાન બધું લેવાનું છે તો ઘેરે.
અને પેલો પાડો હતો એ વેચી માર્યો?
વાહ,
શાને વેચી માર્યો?
આજ તો બે દાડા છે પાડો વિશે.
વેચી માર્યો?
હમ
કેમ વેચી માર્યો છે?
એમાં પૈસાની થોડી જરૂર પડી.
અમે તો હાલવા ફરીએ જ છે.
કેટલા છો?
તમે બોલો.
ત્રણ હજાર કોક.
સો સો સાત હજાર આલજો.
ત્રણ હજાર જ.
ના બનો.
સો હાથ તો હાલવા જ પડે કા
ત્રણ.
તઈ ને.
કે હું જુઠ્ઠું કોઈ
આ ચાલુ કરે
તમારી મિસ્ટેક થઈ.
એવું છે.
હા, હી જ. હા,
ના તું ચાર નો હતો તો ભોગો હોય.
એટલે કે હું જુઠ્ઠું નહીં બોલે, એટલે હારે કે હું હાજર. આ ગોલો શિવલાલ
બરોબર છે.
ના ના, આ તો ડાયરેક્ટ પૈસાની વાત કર.
હવાળા ઘણું કરતો હતો.
હવે મેં હું કીધું હલકા હારે બોલે ડાયરેક્ટ એના ડાયરેક્ટ પૈસાની વાત કરી વને, પણ પેલી સેમ વાત ના કરી વને.
જોઈ લ્યો શિવો. ભાડો હતો શિવાય શિવાલ તો હવે છૂટી ગયું.
ચાલુ કરે એટલે એવું સાલા ના લે મય મૂકે તો એવું કેવું પડે તો તાનો
મારે એટલે જ છૂટી.
બરોબર છે.
પણ પેલા હતો મોણો.
એ કે તારે હલકા પાડા વાળું કીધું તો કે પાડો જ ઘેર આવતો ભલે જ્યાં જીવન નિશાન છે સર.
લે ચાલુ કરો.
હો ને શું બોલ આમ તાય ઊંટ.
સ્ટાર્ટ.
આપણો અમે તો અમે નીકળીએ બરોબર, અને તમારા સાપોને અમે તમને પકડી જવા બરોબર.
બોલો. હા હા
કાલ બીજું ચિંતા
ઓકે. હા હા.
હા, ધોકો લેવો પડશે.
હું કે હો
જાવા તો દે.
ચોક્કસ હો,
હા, જબ્બર મામલો હતો ને.
જબરદસ્ત આવું જ કરવાનું માહલું, નકર આપણા હાથી જાય ને પેલો સરપંચ આવે આપણો હલવા જાય છે ભૂલો આવે તો
એટલે કે કાશબો કહેવાનું.
હલકા કાચબો કરી જાય એમ કોઈ હું
તારા
આવું જવા દે. આપણે બેહો બેહો શાંતિ છે આપણે.
હું કરો છો બે જણા ભેગા થઈને?
લ્યો
હું કર્યું બોલો?
મસ્તી
વોટિંગ નું શું કર્યું?
હાલી દીધો બાકી ના કઈ ના આયા.
હું આલી દીધો,
બધું કમ્પ્લીટ બુક થઈ ગયું વોટિંગ નું આપણે કમ્પ્લીટ, જવું જ ના પડે કોઈ.
કમ્પ્લીટ કર્યું? આપણા જીતવાનું છે.
તમે આવી ગયેલા પેલા ભલાદમી આ જતા હો, હજે મળીએ આપણે.
હેડો તાર હું જઉં. હા હા હા.
હા આવજો.
એ એને ફેલ છે કે સોચી હેડે આવે છે.
આપણા આપણે પણ હાસુ રહેવું પડશે હો બે જણાને, નકર તો ગમે તે એક ના હાચી બીજો સરપંચ ભાળી ગયો ને તો આપણે જોડે જ્યાં બે જણા
જાવું જ નહીં ને આપડે તો.
કોઈ ના હાચી આપણે કદી ભરવું નહીં.
ના વોટ તો કોઈને હાલવો જ નહીં.
આપણે બારે બાર જ બે જણા રહેવું છે કાયમ, બરોબર કે? નકર ભેગા કોઈ ના રહે ને તો પકડાઈ જાય ને તો જ્યાં જો નહીં.
જો
સ્ટાર્ટ. હા, મુયા ઢોરવાનું કરીને આઈને થાક્યો છું તે બેઠો બેઠો છું હાલ. આ ભોણો આઈને બેહી રહ્યો છે તારનો, કોઈ કોમે નથી કરાવતો ભોણો. સરપંચ આવો.
આહાહા. હા,
બેહો બેહો બેહો.
આશામાં આવું કરીને મેલ્યું છે.
આ તો પેલા ભોણાઈ ફોતરો ફોતરો કરી દીધો.
મને આપવા દો સરપંચ, ડોમર નો ચાલ ઓય.
હા હા, વોટ તો તવાને જ આલવાનું.
હાય, બોલો.
એ ભોણા, પાણી લાવજે.
ઓહો, ભોણોય લાયા છો?
ભોણો આવ્યો છે.
તમને હારું જ પેલો ધોચો લાવી આલું.
અરે પણ ના, એક ને કોઈ સરપંચ ને કોઈ ઘોડા પર ચડાવે.
ચાર પાંચ કટ બની ગયા છે અમે, બીજા બે ત્રણ કટ બાકી છે.
આ પાણી કોણ પાહા ઘેર?
જમ્પરના કટ અમારે બાકી છે હજી. આ અમારા સરપંચ બેઠા, બીજા સરપંચ જ્યાં રહ્યા.
સરપંચ સાહેબ.
બારમું
પેલા જમ્પર પેલું બારમું અમારે ટ્રેક્ટરમાં બેઠું છે એક તો, અને અમારા કેમેરામેન છે ભૂપત,
બારમું જીવતે જીવ બારમું. મારો ભત્રીજો.
ભત્રીજો ભૂપત છે.
અને આ નવું બારમું વર્યું છે ટીમમાં,
અને આ નવું બારમું મેં અત્યારે ડેબ્યુ કર્યું છે, બે બારમાનું સરપંચ બનાવ્યો છે.
અને અમારે સરપંચ નો રોલ આલ્યો
જીતવાનું હ.
ઓન તો હરાબો છે, ઓન તો અમારે કનરેને હરાબો છે.
વોટિંગ કરજો અને કોમેન્ટ કરજો કોણ જીતે.
હા, રાતો ભાત જીતવાના હો કે
રાવતા બાકાજી બે લાખ પણ આપે છે સરપંચ છાપા છે.
વાતાવરણની ડોશી બોલાવે કે?
રાતા ભા કંતા હોય તો જાતરી ખવાય નથી.
અમે આટલા બેઠા હોય બે જણા અને તમે બધા આવો. આ પેલા અજયને કે તમે આવો, બરોબર?
સાધન મસાલો.
કોણ આવે છે પહેલા? પહેલા કોણ આવે? તું આવ.
રાવતોબા સરપંચ આવશે
રાતમાં પહેલા એન્ટ્રી મારી તો. અને તમે હબળો, વાત કહું વિક્રમભાઈ, હું કહું છું હબળો, પેલા નીકળે ને તાત્કાલિક તમે આવજો રા, બરાબર? એટલે ફટલીને કટ પટી જાય. ટાઈમ મત કરે છે, બરાબર? વધારે હા,
અને જીતવાનો તાર આવતો જ છે.
કોઈ વાંધો. તમે આવી ગયેલા પેલા ચિંતા, તમે શું લેવા કરો છો? આ ડાયલોગ આપણો જબર હેડ છે.
આવો ને આવું જોતા રહેજો, જોવો તો મજા આવે થોડી.
આ દવા ધોચું કાઢીએ નહીં હોય એને તો જ ઘડી કટપટે એટલે શિવબા ઘેડી રાખવું છે, શિવબા ઘેડી.
શિવબા મારા ગેડી, શિવબા શિવબા.